નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મધ્યસ્થ જેલમાં વીઆઈપી બેરાક અને કાળા વ્યાપારની થઈ રહી છે ચર્ચા. જેલ નામ સાંભળતા જ સાધારણ માણસ વિચારમાં પડી જાય છે. જેલમાં કેવી કેવી સુવિધા છે, સુવિધા મળે છે કે નહીં, જમવાની વ્યવસ્થા કેવી હશે, નાવા ધોવાની વ્યવસ્થા કેવી હશે, જેલના કાયદા કેટલા કડક હશે, જેલમાં કોઈ પણ ગુનામાં અટકાયતી પગલાં લીધેલા હોય અને એવા આરોપી માણસોને જેલવાસ ભોગવવાનો હોય ત્યારે એવા આરોપી માણસ ઉપર શું વીતતી હશે, વડોદરા મધ્યસ્થ જેલના આરોપીઓ તેમજ સજા પામેલા કેદીઓ પોતાની દિનચર્યા કેવી રીતે કાઢતા હશે, જેલના નિયમોનું પાલન શું કરવાનું હશે? ત્યારે સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ વડોદરા મધ્યસ્થ જેલના માથાભારે કેદીઓ માટે તેમજ બુટલેગર કેદીઓ માટે તથા અન્ય આરોપમાં જેલમાં હોય અને આવા આરોપીઓને જામીન મળતી ના હોય ત્યારે આવા આરોપીઓ માટે મધ્યસ્થ જેલ એટલે સ્વર્ગ સમાન અને સુરક્ષિત જગ્યા છે એવી ચર્ચા ચાલી રહી છે. મધ્યસ્થ જેલમાં રીતસરનો કાળો વેપાર ચાલી રહ્યો છે. સેન્ટ્રલ જેલના ઉચ્ચ અધિકારીથી લઈને સિપાહીથી લઈને જેલના સજાઓ પામેલા પાકા કેદીઓનું મોટું નેટવર્ક સેટિંગ ચાલતું હોય છે. સેન્ટ્રલ જેલમાં રૂપિયા હોય તો ભલભલા વડોદરાના મધ્યસ્થ જેલના કેદીઓ મોજ માણી શકે છે. ત્યારે સૂત્રોના અહેવાલથી અને લોકચર્ચા મુજબ વડોદરા શહેરના મધ્યસ્થ જેલમાં મસમોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. જ્યારે કોઈ આરોપીને કોર્ટમાં જામીન ના મળે અને જામીનપાત્ર ગુનો ના હોય એવા આરોપી માણસો વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવે છે. ત્યારે જેલના દરવાજાથી ઘૂસ, ભાવતાલ, જેલનું મેનુ આરોપી સામે છુપી રીતે મૂકવામાં આવી રહ્યું છે. જેલના અધિકારી સિપાઈ કેદીને પૂછીને બધું સેટિંગ કરતા હોય છે, કયા બેરાકમાં જવું છે, કોના સાથે રહેવું છે ને પછી ભાવતાલ થાય છે. ત્યારે હાલ વડોદરા શહેરમાં એક વીઆઈપી બેરાક નામની ચર્ચા મધ્યસ્થ જેલમાં એક બેરાક આવેલી છે. આ વીઆઈપી બેરાકમાં આરોપી કેદીને જવું હોય તો લાખો રૂપિયા આપવા પડે છે તેવી ચર્ચા ચાલી રહી છે. આ વીઆઈપી બેરાકમાં તમામ પ્રકારની હાઈફાઈ સુવિધા મળી રહે છે તેવી ચર્ચા ચાલી રહી છે. વીઆઈપી જેલની બેરાકમાં TV, AC, home theatre, mobile SIM card, વિમલની પડીકી, ગુટકા, રજનીગંધા તંબાકુની પડીકી, બુધાલાલ સિગારેટ તેમજ વધારામાં બિયર, વિસ્કી તેમજ ભાવતાલ પ્રમાણે પ્રીમિયમ સ્કોચ વિસ્કી પણ મળી રહે છે તેવી ચર્ચા ચાલી રહી છે. હાલ વડોદરા શહેરના મધ્યસ્થ જેલના સૂત્રોના અહેવાલથી એક વિમલ ગુટકા પડીકીનો ભાવ રૂપિયા 500 ચાલી રહ્યો છે અને તંબાકુ બુધાલાલની પડીકીનો ભાવ 250 રૂપિયા ચાલી રહ્યો છે. એક રજનીગંધા પડીકીનો ભાવ 250, સિગરેટનો ભાવ હજારો રૂપિયામાં બોલાઈ રહ્યો છે. મધ્યસ્થ જેલમાંથી બહારના માણસો જોડે વાતો કરવા જૂના મોબાઈલ ફોન એટલે કે ડબલા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેવી ચર્ચા ચાલી રહી છે. રૂપિયા હોય તો સિમ કાર્ડ લાવી આપવાની પણ વ્યવસ્થા થઈ જાય છે. મધ્યસ્થ જેલમાં પૈસાના જોરે નામુમકિન પણ મુમકિન થઈ જઈ રહ્યું છે. ત્યારે હાલ મધ્યસ્થ જેલના કેટલાક બુટલેગર કેદીઓ જેલના બેરકમાંથી જ પોતાના હોલસેલ અંગ્રેજી શરાબના પેટીઓના ધંધાનું નેટવર્ક ચલાવી રહ્યા છે.
મધ્યસ્થ જેલના બેરકમાં બેસીને પોતાના રાખેલા માણસો પાસેથી રોજે રોજનો મોબાઈલ ફોન ઉપર હિસાબ અને અપડેટ લેવામાં આવી રહ્યા છે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યારે વડોદરા મધ્યસ્થ જેલના વીઆઈપી બેરાકની અન્ય બેરાકમાં અને વડોદરા શહેરમાં ખૂબ ચર્ચા ચાલી રહી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.